झूठ चंद्रभाल કોઈ એમ છો ને યાર. હવે સાંભળજો, અગર ડૂબ ગયે તો કિનારો સે કહેના અલવિદા હમેં, અગર હમ ડૂબ ગયે તો કિનારો સે કહેના અલવિદા હમેં, મગર ઉભર ગયે તો યકીન માનો સારા સમંદર સમેટ લે ગયે. હવે સાંભળજો, જુસ્તજુ એ તમન્ના ફિર હમેં ઠિકાને લે આઈ, ચલે जिस રાહ પે હમેં ફિર મેખાને લે આઈ. जुस्तजू ये तमन्ना फिर हमें ठिकाने ले आई, चले जिस राह पे हमें फिर मेखाने ले आई. गलती मेरी भी थी, खता तुझ में भी थी, हम तो पहले जल चुके थे जब यार તું આગ લગાને આવી. હવે હળગાવાની જરૂર નથી યાર, અમે તો તારી યાદમાં જીવતા હળગી ગયા હતા, હવે શું હળગાવાથી ફાયદો યાર. અને હવે સાંભળજો, તમારા માટે આ ગાઉં છું, આ બધા ઘાયલ બેઠા છે એના માટે ગાઉં છું. આપણે જસરાજ દાદાની વાતો કરી, શિવાજીનું આલડુભાઈ લાખણસિંહભાઈ અહીંથી બહુ સરસ રજૂ કર્યું, પણ તમારા માટે આ બે કડિયું મારું કાયમ ગાતો હોઉં છું ડાયરામાં. ત્યારે ક્યારેક ક્યારેક એવું પાત્ર સામે આવી જાય યાર, રોજ ને ક્યારેક ક્યારેક તમે ડેલી એ વેતમાં નીકળતા હોય આપણે એકચ્યુઅલી મથી લેવું છે એમ નહીં, ક્યારેક ક્યારેક એવું પાત્ર સામે આવે ને ડાભી, હયું ભાન ભૂલી જાય યાર. પણ કેવી રીતે હયું ભાન ભૂલે? કે મજબૂત રાખું માનડું મારું હયું રહે નહીં હાથમાં, જે દીએ હતી સગળું હતું મારું સુખ એની સાથમાં. મજબૂર થઈ જીવવું રહ્યું નેણે નિંદર નો આવતી, પાંદર ગુમાવેલ પર આ મન યાદ તારી આવતી, મન યાદ તારી આવતી. એ હા ભાઈ હા, એ હા નથવાણી. વૈશાખ માસે આંબ પાકે કંતુ લાવે કેરિયું, નારી નીચોવે નર ગોળે સુગંધ ફેલે શેરિયું. પાહે બેહી મન પ્રેમથી વળી કાંતથી ખવરાવતી, પાદર ગુમાવેલ પોર આ મન યાદ તારી આવતી, મન યાદ તારી આવતી. એ આ મારું rajakot, હા એ આ રઘુવંશી, એ આ રઘુવંશી. સાહેબ, આપણા તમામ સમાજ માટે હું કાયમ કહેતો આવું છું, કોઈ એક સમાજ નહીં, પણ રઘુવંશીનો પડકારો મોળો ન હોય ને મોળો પડકારો હોય રઘુવંશી નો હોય યાર. ત્યારે મને કહેવા દો અહીંથી. પદ્માય તારા પ્રેમની વાતું હજી સલકાય છે. આ ઇતિહાસની વાત તમારી આગળ કરું છું, ઇતિહાસ વગરની વાત નથી કરતો, સાંભળજો. આ પદ્મા તારા પ્રેમની વાતું હજી સલકાય છે. આજના યુવાનોને કહું છું, પ્રેમ કરો તો મર્દાનગીથી કરો યાર. હવે સાંભળજો, પદ્મા તારા પ્રેમની વાતું હજી સલકાય છે, મર્યા પછી આ મલકમાં માંગડો મલકાય છે. જીવતા તમે કોઈને એમ કહો હું તને મળવા આવીશ તો 1000 ટકાની વાત છે, તમે જીવતા મળી લ્યો, પણ મર્યા પછી કોઈ મળવા આવ્યો દાખલા બહુ ઓછા છે. પણ માંગડાવાળાએ પદ્માને કીધું તું જાઉં છું ગાયુંની વારે અને કદાચ ખપી જાવ અને પદ્મા ભૂત બનીને પાછો ન આવું તો માંગડો મટી જાવ. આને પ્રેમ કર્યો કહેવાય યાર. આ પછી હેપી વેલેન્ટાઇન ડે આવે ને તમે 10 10 બુકે લઈને આટા મારો, આ પ્રેમ થોડો છે યાર. પ્રેમ એકની હારે હોય યાર, પ્રેમ કઈ 15 હારે થોડા હોય. હવે સાંભળજો, આ પ્રેમની ઇતિહાસની વાત તમને કરું છું, દાંત કાઢવાની વાત નથી. પદ્મા તારો પ્રીતમ હિરણની હદ માર્યો, એને જાજા કેજો જુહાર, એવું મરતા બોલ્યો માંગડો. માંગડા વાળાએ કીધું તું પદ્મા ભૂત બનીને પાછો આવીશ ને. હવે સાંભળજો આ કવિતા. પદ્માયુ તારા પ્રેમની વાતું હજી સલકાય છે, મરિયા પછી આ મલકમાં બોલો માંગડો મલકાય છે. જાગી ભૂતાવળ, જાગી ભૂતાવળ ભૂતની વાતું વડલે થાય છે. ધન ધન ભૂમિ હોરઠ તણી જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે.
છેલ્લો છંદ મારે તમારી સામે ગાવો છે, બધા બેહી જાઓ એટલે મને આ વાત કરવાની મજા આવે યાર. બધા બેહી જાઓ, મારા ગળાના હમ છે યાર. તમે મને પ્રેમ કરો છો, હું તમને પ્રેમ કરું છું યાર. પ્રેમ વિના પામે નહીં ભલે હુનર કરો હજાર, કહે પ્રીતમ પ્રેમ વગર મળે નહીં નંદ કુમાર. લક્ષદીપ, છેલ્લી આ બે કડી તમારી સામે મારે મૂકવી છે. મેં શરૂઆત અહીંથી કરી હતી અને વાતને પૂરી ત્યાંથી કરું જલારામ બાપાથી કે હે જોગી જલારામ, ભગવાનને ભાગીને જવું પડ્યું હોય, ભગવાનને ભોઠપ લાગી હોય, એવું એક જ પાદર છે, ઈ છે વીરપુરનું પાદર. અને બીજું પાદર, જ્યાં એક વાણિયાની દીકરી નમો હિરણતાનમ નમો સિદ્ધાંતમ નમો આયુર્યાણમ નમો યુવજાયાણમ, નવકાર ભણવા વાળી વાણિયાની દીકરી. અને એ એક દીકરી એમ કીધું તું, છેલ્લી 5 મિનિટ છે એટલે અવાજ થોડો ઓછો કરો, કે ભગવાન ભલે મારી પરીક્ષા લેવા આવ્યા, પણ હું ભારતની દીકરી છું, હું હોરઠની દીકરી છું. આજ ભગવાનને પાછો ન મોકલું તો મારું નામ ચંગાવતી ન કહેવાય. હાથમાં કટાર લઈને વાણિયાની દીકરી ઊભી રહી ગઈ. હું વાતું એટલા માટે કરું છું કે આવનારી દીકરીઓ, હું કોઈના ઘરે દીકરીનો જન્મ થાય તો કાયમ કહું છું, કોઈ મોઢું બગાડતા હોય ને, દીકરા આવે તો પેંડા અને મોટા મોટા ફટાકડા ફૂટે ને દીકરી આવે એટલે બધાની વાત નથી કરતો, જેને ઘરમાં બનતું એની વાત કરું છું કે એના મોઢા બગડી જતા હોય તો એને એટલું કહેજો કે મને ને તમને જન્મ દેવા વાળી એ કોકની દીકરી છે, મારી ને તમારી માં છે ને એ કોઈની દીકરી છે યાર. દીકરી દેવો ભવ, દીકરીને રિસ્પેક્ટ આપજો, દીકરીને માન આપજો. એ દીકરી મોટી થઈ પરણીને જાય, એના કુખે જન્મે જસરાજ દાદા જેવા, શિવાજી જેવા, મહારાણા પ્રતાપ જેવા, દેવાયત બોદર જેવા, જોગીદાસ ખુમાણ જેવા આવા દીકરાને જન્મ આપે. એ સંતોને જન્મ આપે, એ દાતારને જન્મ આપે, એ દીકરી જ આપી શકે. એ દીકરી જ આ દીકરાને આવા સંતાનોને જન્મ આપે છે. ત્યારે હું બધાને કહું છું કે દીકરી ઘરમાં જન્મે તો એમ માની લેજો કે તમારા ભાગ ઉઘડી ગયા યાર. મારા એક ભાઈબંધ અને મારા ભાઈબંધના ઘરે દીકરીનો જન્મ થયો, એટલે એના ઘરે દીકરીનો જન્મ થયો એટલે એને એટલો બધો આનંદ હતો કે દીકરી આવી મારા ઘરે. હવે સાંભળજો, આ છેલ્લી વાત 5 મિનિટ માટે આપને કરી દઉં. દીકરી આવી મારા ઘરે તો એને એક જબરજસ્ત આખું ફંક્શન રાખ્યું, એમાં ડાયરો ગોઠવ્યો, ગુજરાતના નામાંકિત કલાકારોને બોલાવ્યા, કારણ કે મારા ઘરે દીકરી આવી, મારા ઘરે લક્ષ્મી આવી. અને એના જન્મદિવસમાં ઓસમાણભાઈ હતા, હું હતો, ભાઈ ગોપાલ હતો, અમે એક જબરજસ્ત ડાયરો કર્યો. અને એ ડાયરો કર્યો ને ત્યારે વિશાલભાઈના શબ્દો હજી મને યાદ છે. દુનિયામાં કોઈ દોલતનું અભિમાન કરે ને એને કહેજો કે એક દી અમદાવાદમાં વિશાલ પંડ્યાની મુલાકાત કરે યાર. આવો મરદ માણા. એને એમ કીધું કે દીકરી એક પાત્ર એવું છે કે વિધાતાના લેખમાં કોઈ મેખ નો મારે. કોઈ દુનિયામાં એવું કીધું છે કે વિધાતાના લેખમાં મેખ મારે નહીં, પણ દુનિયામાં એક પાત્ર એવું છે દીકરીનું, જો દીકરી તમારા ઘરે જન્મે તો દીકરી વિધાતાના લેખમાં મેખ મારી શકે. ઘણાય પરિવાર એવા છે કે અમારી આગળ કાંઈ નહોતું, એક ટકનું અનાજ નહોતું, પણ અમારા ઘરે દીકરીનો જન્મ થયો ને તો હવે નાખ્યાનો માર્ગ નથી, આ દીકરી આપી શકે. ત્યારે મને દીકરી માટે આ કડી બહુ ગમે છે. છેલ્લે કહી દઉં તમને, હા હા, આ સ્પીકરથી બધા આ બાજુ આવી જાવ, મને બેકિંગ આવે. કમલેશભાઈ, શું દીકરી પાત્ર છે આજ. એકવાર મીરાણીને જોરદાર તાળીઓથી વધાવી લો યાર. હું રાજકોટમાં 5 વર્ષ રહ્યો પણ આવો મોકો જ ન મળ્યો. કમલેશભાઈ સાંભળતા હોય ને હું ગાતો હોય યાર. અને પાછો એવો રઘુવંશી છે, વખાણ નથી કરતો, પણ 18 વર્ણને રાતે 12 વાગે દરવાજો ખખડાવો તો કમલેશ મીરાણી હોકારો આપે, ઈ એનો પ્રેમ છે યાર. એટલે હવે સાંભળજો, દીકરી માટે કહું છું. કમલેશભાઈ, દાતાર ક્યાં જન્મે, જલારામ બાપો જો ભક્ત ક્યાં જન્મે, એને જન્મ દેવાવાળી દીકરીઓ એવી હતી. શું કીધું આ કડીમાં? કે મારું આંગણું, મારું આંગણું શોભે.